વડોદરાના વિદ્યાર્થીઓ માટે ઇન્દુ ક્લાસીસ અને શ્રી નારાયણ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે એક વિશેષ માર્ગદર્શન કાર્યક્રમ "બનો 10th board પરીક્ષાના ધુરંધર" સેમિનાર યોજવામાં આવ્યો હતો. વડોદરાના વિદ્યાર્થીઓના શૈક્ષણિક ભવિષ્યને વધુ મજબૂત બનાવવા માટે ઇન્દુ ક્લાસીસ અને શ્રી નારાયણ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે આ વિશેષ માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં રાષ્ટ્રીય સ્તરના નિષ્ણાંત શિક્ષકો દ્વારા 10th board પરીક્ષામાં સફળતા માટે સ્માર્ટ સ્ટ્રેટેજી અને પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સેમિનારમાં એક્સપર્ટ પેનલ ડિસ્કશન, જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓને 10 પછી સ્ટ્રીમ પસંદગી અંગે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે. સાથે જ બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓના સ્ટ્રેસ, ચિંતાને દૂર કરી વિદ્યાર્થી મુક્તપણે પરીક્ષા આપે તેવું માર્ગદર્શન પણ આ સેમિનારમાં આપવામાં આવ્યું. અકોટા વિસ્તારમાં આવેલ સર સયાજીનગર ગૃહ ખાતે યોજાનાર આ સેમિનાર અંગે ઇન્દુ ક્લાસીસના સંચાલક ઇન્દુ સરે વિસ્તૃત માહિતી આપી હતી.
એટમોસ્ફિયર હતું. પછી અહીંયા ઘણા બધા લોકો, જે લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું, એમાંથી અમુક લોકોના એવા
We have a very versatile personality. I would like to call that person, at very young age, he had achieved so many things. He so many other business related जितने भी courses extras है, सारे he had done it. And very handsome, very charming, very muscular, Mr. Himay Patel.
10 વખત તમારા સિલેબસનું રિવિઝન થઈ ગયેલું હોવું જોઈએ અને 10થી વધારે દરેક સબ્જેક્ટના પેપરો લખાયેલા હોવા જોઈએ. જો આટલું કામ કરો તો તમે ધારો એવું પરિણામ લાવી શકો. હજુ એટલે મોર દેન ઇનફ છે. આટલા બધા દિવસોમાં તમે ઈચ્છો એવું રિઝલ્ટ લાવી શકો છો, એટલે હતાશ થવાની બિલકુલ જરૂર નથી. ધુરંધર રિઝલ્ટ જોઈતું હોય તો મેક્સિમમ રિવિઝન, મેક્સિમમ પ્રેક્ટિસ અને
Director of Hindu Classes. He is the partner of Anand CBSE. He had done his CA finalist as well. He had done so many certificate courses. My starting અમે આરસીબી ની મેચ જીતી ગયા, આરસીબી જીતી ગઈ આઈપીએલ. એના પછીથી અમે રણવીર સિંહ જેવા બેફિકર હતા. હવે અમારે છેલ્લા 2 મહિનામાં ધુરંધર બનવું છે. So question is that how to complete syllabus. Now moving to forward કે what we will be doing.
સો પેલું કહેવાય ને, આર્ટ the artist, એવું છે. સો 90% સ્કોર થયા કે કંઈ પણ થયું, તો I remember કે દિવાળી સુધીનું લેવલ એવું નહોતું કે જ્યાં 90% આ ટાઈમ સુધીમાં નક્કી હોય.
લગભગ 300-400 સ્ટુડન્ટે પાર્ટિસિપેટ કરેલું છે. અને મેઇન વસ્તુ એ છે કે જ્યારે બોર્ડની એક્ઝામ નજીક આવે છે તો સ્ટુડન્ટ બી કન્ફ્યુઝ હોય છે, પેરેન્ટ બી કન્ફ્યુઝ હોય છે. ઘણી વખતે સ્ટુડન્ટ તૈયારી કરી હોવા છતાં ડિપ્રેશનમાં જતા રહે કે સ્ટ્રેસમાં આવી જાય, તો એ વસ્તુ ના થાય એના માટે ટેન્થના એક્ઝામ જ્યારે નજીક હોય તો સ્ટુડન્ટે શું કરવું જોઈએ, ના કરવું જોઈએ અને પેરેન્ટ્સે પણ શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, તે બાબતનું ગાઈડન્સ આપવા માટેનો આ સેમિનાર છે. જોડે જોડે પેરેન્ટ્સના ક્વેશ્ચન્સ હોય છે, સ્ટુડન્ટના પણ હોય છે કે ટેન્થ પછી શું કરવું? તો ટેન્થ પછી કદાચ ભણવાનું આવે તો બીજા 5, 6, 7 વર્ષ ભણશે, પણ 5, 6, 7 વર્ષ પછી બીજા 60-70 વર્ષ એને જે જોબ કરવી છે કે પ્રોફેશનમાં જવું છે કે બિઝનેસમાં જવું છે, તે 60-70 વર્ષ વધારે ઇમ્પોર્ટન્ટ છે, જે અર્નિંગ માટે એને આપવાના છે. તે 60-70 વર્ષ એને કયામાં પૈસો મળે, સેટિસ્ફેક્શન મળે, હેપીનેસ મળે, એ પ્રોપર સિલેક્શન કરી શકે એના માટે 5-6 વર્ષમાં ભણતા માટે કયું ભણતર થવું જોઈએ. તો એ ભણતરનું ડિસિઝન પછી પણ 60-70 વર્ષ જોબ કે બિઝનેસ કયો કરવો છે એના માટે સ્ટુડન્ટ જાગૃત થાય અને એને સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, ડિપ્લોમા બધાનું ગાઈડન્સ મળી રહે એ બધા માટેના પ્રયત્નો અહીંયા સેમિનારમાં કરવામાં આવેલા છે.